દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર શહેર સહિત જિલ્લામાં ઈદે દુહાના પર્વ આસ્થાભેર ઉજવાયો. ભાવનગર તેમજ જિલ્લામાં ઈદે દુહાનો પર્વ આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવાયો હતો. આજરોજ ઈદના પવિત્ર દિવસે મુસ્લિમ બિરાદરોએ શહેર જિલ્લાની ઈદગાહ તેમજ તમામ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરી, સામૂહિક દુઆ કરી અને એકબીજાને ગળે લગાડી ઈદ મુબારકબાદી પાઠવી હતી, તેમજ જરૂરિયાતમંદ લોકોને આર્થિક મદદ પણ કરી હતી. આ ઉપરાંત કબ્રસ્તાનમાં જઈ પોતાના સગા સંબંધીને મોહરમની કબર ઉપર ફૂલ ચડાવી, ફાતિહા કરી મોહરમના હકમાં દુઆઓ કરી હતી. Vardhman news, Pravin Arjani, Bhavnagar.
હાલો.
અસલામ આલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, પૂર્વ નગરસેવક છું. આજે ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વની અંદર ઈદુદ દોહાની ઉજવણી કરવામાં આવે છે. આ ઈદુદ દોહાને આપણે ઈદુદ અઝા કહેવામાં આવે છે, કુરબાનીની ઈદ કહેવામાં આવે છે, બકરી ઈદ કહેવામાં આવે છે. આજ રોજ આપણે ભાવનગર શહેર જિલ્લાના ઈદગાહ સહિત તમામ મસ્જિદોની અંદર ઈદની ખાસ નમાજ અદા કરવામાં આવી. નમાજ બાદ એકબીજાએ ગળે લગાડી ઈદની મુબારકબાદી આપી, તેમજ કબ્રસ્તાનમાં જઈ મરહુમના હકમાં દુઆઓ કરી છે. ખરેખર આ તહેવાર, આ દિવસ એટલે ઉજવવામાં આવે છે કે આપણા ઇસ્લામના મહાન પેગમ્બર, જેને ખલીલુલ્લાહ કહેવામાં આવ્યા છે, તેવા મહાન પેગમ્બર હજરત ઇબ્રાહિમ અલૈહિ ઇસ્લામ અને તેમના વાલા પુત્ર હજરત ઇસ્માઇલ ઇસ્લામની યાદમાં આજનો દિવસ ઉજવવામાં આવે છે અને વિશ્વભરમાં ખાસ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત તે પણ ઉલ્લેખનીય છે કે આપણા ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વમાંથી જે હજ યાત્રા આવી ગયા છે, ઇસ્લામના આપણા જીલ હજનો મહિનો છે, દસમા ચાંદે જીલ હજ સંપન્ન થાય છે. ગઈકાલે આપણી જીલ હજના દસમા ચાંદે આપણી હજ પણ સંપન્ન થાય છે, પૂર્ણ થાય છે. એની ખુશીમાં પણ ઈદનો દિવસ મનાવવામાં આવે છે. આજે ઈદના દિવસે આપણે તમામ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભાવનગર શહેરના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ સાહેબ તોફિકભાઈ શેખ સહિતની તેમની આખી ટીમ અત્યારે આપણે ઉપસ્થિત છે. કસ્બા અંજુમન ઇસ્લામ દ્વારા પણ તમામને ઈદની ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવવામાં આવે છે.